South Gujarat Chamber of Commerce અને GUJARAT રાજ્ય સરકાર દ્વારા ઓટો એક્સપો યોજવામાં આવ્યો હતો, જ્યાં દેશભરની અનેક બ્રાન્ડેડ કાર મૂકવામાં આવી હતી. એક્ઝિબિશનમાં બારડોલી સીજીપીઆઈ એન્જિનિયરિંગ કોલેજમાં અભ્યાસ કરતા રાજ પટેલે આ કાર બનાવી હતી. આ કાર તેને પ્રોજેક્ટના ભાગરૂપે બનાવી હતી.
આ ઇમ્પોસિબલ છે, ફ્રીકિંગ છે, you are મેડ, પણ મેં બધાની અગેન્સ્ટ જઈને કામ કરી બતાવ્યું. એ એ મને એવો ઘમંડ નથી, પણ મેં મારા ભાઈ માટે કર્યું. It's for tribute, so it's not for publicity, not for sale, it's for my brother, it's for the tribute.
આ કારનું નામ ઋષિ રાખવામાં આવ્યું છે. આ કારની ખાસિયત એ છે કે આ કાર રેસિંગ માટે ઉપયોગમાં લેવામાં આવશે, જેમાં પેટ્રોલનો કોઈ ઉપયોગ નથી. જ્યારે આ કાર ELECTRICITY પર ચાલતી હોવાથી તેનાથી પ્રદૂષણ પણ થતું નથી. આ કારમાં અગ્નિ પાંચ મોટર અને તેની સાથે ચાર બેટરી વાપરવામાં આવી છે. આ કાર બેટરી પર ચાલે છે, ત્યારે બેટરીને ચાર્જ થતા માત્ર ત્રણ કલાક જ લાગે છે. જ્યારે કારની મોટર એકવીસ પોઈન્ટ ચોત્રીસ હોર્સ પાવરની છે. આ કાર ચોત્રીસો આરપીએમ જેટલી કેપેસિટી ધરાવે છે, જેની સ્પીડ નેવું કિલોમીટર પ્રતિ કલાક છે. આ કારના અમુક પાર્ટ્સ લંડન અને અમેરિકાથી મંગાવ્યા હતા.
अच्छी है। I mean अच्छा, जिसने बनाया है वो तो डेफिनेटली उसने बहुत ज़्यादा दिमाग लगाया है and he's kind of good person.
આ કાર જોવા લોકોનો જમાવડો લાગ્યો હતો. આ કાર નાની હોવાના કારણે મોટા પહોળા રસ્તાની પણ જરૂર નથી અને નાના બાળકો પણ ચલાવી શકે છે. આમાં ડ્રાઇવિંગ લાયસન્સની જરૂર નથી અને કારમાં પેટ્રોલ, ડીઝલ અને ગેસની પણ જરૂર પડતી નથી. પ્રવીણ ચાવડા સાથે bureau report, V T V news, Surat.